જ્યારે જ્યારે તમારા બાળક સાથે તમારી આર્ગ્યુમેન્ટ થાય એ મધર હોય કે ફાધર હોય સ્પેશિયલી માં સાથે વધારે થાય કારણ કે માં એમ કે નહીં લે એટલે એમ કે હમ પછી ફરી માં કે નવા જા હમ ત્રીજી વાર કે જા હવે તો નવા જા જાઉં છું ચોથી વાર કે હવે તું નાવા નહીં જાય તો તારું આવી બનશે હા તો નથી જતો જા આ કન્વર્સેશન દરેક ઘરમાં થયું છે હા કે ના કરેક્ટ એટલે ઉભો કે ઊભી એ જે બી હવે આમાં મારી પાસે એક ટીપ છે એક વાર એમ કેવું કે નાવા જા અને પછી ભૂલી જવું કારણ કે નહીં નહાથી આજ સુધી કોઈ મરી નથી ગયું હા કે ના કરે પણ હોમવર્ક કરવા બેસ એમાં બાંધછોડ નથી આપણો પ્રોબ્લેમ શું છે ખાડે ડૂચા ને દરવાજા ઉઘાડા નાવામાં ખાવામાં આમ કરવામાં પેલું કરવામાં ટીવી જોવામાં ફલાણું કરવામાં કપડાં પહેરવામાં આપણે એટલી એનર્જી વાપરી કાઢી છે કે પછી જ્યારે ખરેખર ડિસિપ્લિન કરવાનો વારો આવે છે ત્યારે ડિસિપ્લિન સુધી એ એનર્જી રહી નથી ડિસિપ્લિન શેમાં જોઈએ છે તમને હોમવર્ક કરવામાં સાંજે સમયસર ઘરે આવવામાં તો એમાં વાપરો નવામાં શું કામ વાપરો છો આપણા મનમાં એમ છે રિમોટ કંટ્રોલથી ચાલતું એક રમકડું છે આપણે કહીએ કે નવા જાય એટલે આમ કરતું ઊભું થઈને નાવા નવા જતું રહેશે પણ એ નહીં જાય કારણ કે હવે એની પાસે એક ઇન્ડિવિજ્યુઅલ થોટ પ્રોસેસ છે કાનમાં ઇયરફોન પહેરી રાખે મ્યુઝિક સાંભળ્યા કરે કે જે સાંભળતા હોય રામ હવે મજાની વાત એ છે કે તમે જયારે કંઈ કહેવા જાઓ છો ત્યારે એને સંભળાતું નથી તમે એમ માનો છો કે તમે કયું છે એને સાંભળ્યું નથી બેસ્ટ વે ટુ ડીલ વિથ ઇટ સ્ટેન્ડ ઇન એન્ડ કે તો વાત કરવી છે આપણી પાસે એટલી ધીરજ નથી એ ઊંચો કરે દેરુક કરીને વાત કરે ત્યારે મોટા ભાગે એ કાળી પાંચમાં હોય તો માં કાળી સાતમાં જતી રહે આવી રીતે વાત થાય મા સાથે આ રીત છે તમારી અમે આખો દડો કરીને થાકી જઈએ પણ તમને તો કઈ કદર જ નથી આ સ્વગત ઉચ્ચાર છે રેડિયોની જેમ તમે બોલો છો એને સંભળાતું નથી હવે જો તમારે અહીંયા કંઈક કરવું હોય તો બેસ્ટ પાર્ટ ઓફ ધ સ્ટોરી ઇઝ વેન વેન ટેલ કે આ મારી સાથે વાત કરવાની રીત નથી મગજ ઠેકાણે આવે શાંત થાય વાત કરી શકે દલીલ નહીં ત્યારે વાત કરીશું આર્ગ્યુમેન્ટ માટે મારી પાસે સમય નથી વાત માટે છે બીજી બહુ જ મહત્વની વાત મોટા ભાગની મમ્મીઓ ટોન્ટ મારવામાંથી ઊંચી નથી આવતી તમને ગમે પણ મારે આ કહેવું છે અમે તો પહેલા જ કહેલું ગ્રેટ તમે જીનિયસ છો સર્ટિફિકેટ આપીશું બીજું શું થઈ શકે તમે પહેલા જ કહેલું કારણ કે તમે ચાલીસ વર્ષના છો એને ન સમજાયું કારણ કે તે ચૌદ વર્ષની છે તમે કેમ ભૂલી ગયા કે તમે પણ ક્યારેક ચૌદ વર્ષના હતા તમને કેમ યાદ નથી કે ચૌદ વર્ષે તમે પણ ભૂલો કરી છે તમને તમને પણ પણ ક્લાસનો એક છોકરો ક્લાસની કોઈ છોકરી ગમતી હિંમત વાળા કોકે ચિઠ્ઠી આપી હશે પ્રિન્સિપલની કેબિન સુધી પણ પહોંચ્યા હશે ટેબલ ઉપર હાર્ટ કોતર્યા હજી બી તમારી સ્કૂલમાં જઈને જુઓ તો તમારી પાટલી ઉપર કોતરેલા હર્ટ કેસ લખેલા હશે તો એનો અર્થ એ થાય છે કે તમે ઉંમરમાંથી પસાર થઈને આવ્યા છો એ એડોલેસન્ટની ઉંમર એ છોકરીનું ગમવું એ અમુક પ્રકારના હોર્મોનલ ચેન્જીસ યુ હેવ એક્સપીરિયન્સ ઇટ વાય આર યુ નોટ લેટિંગ યોર ચાઇલ્ડ એક્સપીરિયન્સ ઇટ વાય આર યુ સો પ્રોટેક્ટિવ વાય ડુ યુ વોન્ટ યોર ચાઇલ્ડ નોટ ટુ ફીલ વોટ ઓલ યુ હેવ ફેલ્ટ ઇટ્સ ધ રાઈટ ટુ ફીલ ઇટ લેટ દેમ ફીલ ઇટ બટ કોને મળે છે ક્યાં જાય છે શું કરે છે તમારા સમયમાં આટલું સોશિયલ મીડિયા નહોતું એક બહુ જ સુંદર મરાઠી ફિલ્મ છે આઈ એમ શ્યોર દરેક મા બાપે જોવી જોઈએ ટેક કેર ગુડ નાઇટ નેટફ્લિક્સ ઉપર છે પ્લીઝ વોચ ધીસ ફિલ્મ ઇટ ઇઝ અ ફિલ્મ વિથ સબટાઇટલ एंड प्लीज वॉच दिस फिल्म बिकॉज दिस फिल्म विल टेल यू अ लॉट अबाउट लाइफ एक सौ सत्तर वर्षी है लेटमी टेल यू के अंत फिल्मों बता अमािक्यूलम ना भाग है वी आर गोइंग टू शो देम गुड फिल्म वी आर ऑल्सो गोइंग टू टेल देम हाउ टू एप्रिशिएट अ गुड फिल्म वी आर गोइंग टू हैव ग्रेट थियेटर वर्कशॉप वी आर गोइंग टू मेक नाइस लिटिल स्मॉल मूवीज विथ दी आर गोइंग टू क्रिएट ह्यूमन ટ અબાઉટ it, મ્યુઝિક videos. માત્ર ભણવા નથી આવતું તમારું બાળક ટકાવારી નહીં આવે તો ચાલશે હમણાં ફરહ અખ્તર સાથે એક દિવસ વાત થઈ અને કંઈક વાત ચાલી ને મેં એને કહ્યું મેં કીધું હું તો મારા દીકરા માટે મુંબઈ શિફ્ટ થઈ એ તો પાછો જતો રહ્યો હું મન તો ધક્કો પડી ગયો અને મેં કીધું કે હવે શું કરે છે મેં કીધું કાંઈ નહીં આઈ એમ ટાયર્ડ આવું મારાથી કહેવાય ગયું અને એણે મને કહ્યું કે આ પિક્ચર વિક્ચરની વાત આપણે સ્ટોરી પછી સાંભળીએ પહેલા મારી સાથે આના ઉપર વાત કરો યુ નીડ ટુ લિસન ટુ મી નાવ હી હેડ નો બિઝનેસ ટુ ટોક ટુ મી પણ એને કેટલી તકલીફ થઈ હશે આનું આ સાંભળી સાંભળીને કે આવી કેટલી મમ્મીઓને હું બદલી શકું એના પર એણે હવે જાહેરાત કરી છે એણે મને એમ કહ્યું કે છવ્વીસ વર્ષ સુધી કંઈ નહોતો કરતો મારી મને રોજ કે તું કંઈ નથી કરતો અને ત્યારે હું મારી માને કહેતો મને એવું કઈ કે જે મને ખબર ના હોય આ તો મને ખબર છે કે હું કઈ નથી કરતો એની પહેલી ફિલ્મ સુપરહિટ પુરવાર થઈ કારણ કે એની અંદર એને રોજ સપનું જોયું આ ફિલ્મ બનાવવાનું એને પોતાના ડ્રીમમાં એ ફિલ્મ આખી જોઈ લીધી હશે કેટલી વાર કે હું આમ બનાવીશ પાકો તો એનો વિચાર શક્ય છે આવતીકાલે દુનિયાનો મોટામાં મોટો ફિલ્મ મેકર બને શક્ય છે મોટો મોટા મોટો પેઇન્ટર બને વુમન ઓફ સબસ્ટન્સ નામની એક બહુ સુંદર ફિલ્મ છે જેમાં એક દીકરો છે જેની માં છે જેણે મહા મહેનતે એમ્પાયર ઉભો કર્યું છે એન્ડ શી ઇઝ અ વુમન ઓફ સબસ્ટન્સ શી ઇઝ અ પાવરફુલ વુમન મિનિસ્ટર એને પૂછીને કામ કરે લોકો એને પૂછીને કામ કરે એન્ડ શી હેઝ ધેટ ગ્રેટ રીચ એનો દીકરો ભણીને આવે છે માસ્ટર્સ ઇન બિઝનેસ કરીને અને માં કહે છે કે ભાઈ કાલથી ઓફિસ અને દીકરો પાર્ટી પૂરી થાય છે મા કે છે કે ઓકે સો ટુમોરો ઓનવર્ડ્સ વોટ ટાઈમ વિલ યુ કમ એન્ડ ઇ સેઝ દેટ આઈ વોન્ટ ટુ બીકમ અ પેઇન્ટર આઈ ડોન્ટ વોન્ટ ટુ જોઈન યોર ઓફિસ માને તો ભયાનક આઘાત લાગે છે કે આ બધું શું થઈ ગયું હું શું ઈચ્છતી હતી ને આ ક્યાં પહોંચ્યો એ એના થોડા પેઇન્ટિંગ્સ બતાવે છે મા જુએ છે કે આ તો ખરેખર સારો પેઇન્ટર છે જો હું એને છોડી દઈશ તો પતું એટલે મા એના પેઇન્ટિંગનું એક્ઝિબિશન નક્કી કરે છે વિશ્વભરમાંથી ક્રિટિક્સને બોલાવે છે પેરિસથી વિયેનાથી મોટા મોટા ક્રિટિક્સ આવે છે એ લોકોને આગલી સાંજે માં ડિનર પર બોલાવે છે અને બોલાવીને બધાને પૈસા આપે છે કવરમાં એટલે બધા કહે છે કે જરૂરત જ નથી સારું હશે તો અમે લખીશું અમારે કે એવી તમને નહીં લખવાનું કોઈ કારણ નથી અમારે પૈસાની જરૂર નથી અને ત્યારે મા કહે છે કે તમારે આ પૈસા એટલા માટે નથી લેવાના તમારે સારું લખવાનું છે આ પૈસા તમારે એટલા માટે લેવાના છે કે તમારે એની ખરાબમાં ખરાબ વખોડી કાઢવાનું છે એનું પેઇન્ટિંગ વેલ દે ડુ ઇટ કેટલાક લોકો એવું લખે છે કે એને ઝાડું પકડવું જોઈએ પીછી છોડીને આ જિંદગીમાં કદી પેઇન્ટર નહીં બની શકે આ તો એની મા હતી એટલે આટલી એક્સપેન્સિવ આર્ટ ગેલેરી બુક કરી આ તો એની માં હતી એટલે આમ થયું આમ થયું એની છોકરો બહુ જ નિરાશ થઈ જાય છે ઘરે આવી જાય છે ઓફિસ પણ નથી જતો પણ મામા ખબર છે કે હવે ધીરે ધીરે પલટી લઈશ વાંધો નહીં આવે રહેવા દો થોડા દિવસ એને ડિપ્રેશનમાં દરમિયાનમાં એક ચેક પર સહી કરવાની છે હાઉ યોર ડેસ્ટિની લીડ્સ યુ ટુ ધ વન્ડરફુલ વર્લ્ડ ઓફ વેર યુ વોન્ટ ટુ રીચ ચેક ઉપર સહી કરવાની છે ચશ્મા પહેરેલી ડફો જેવી છોકરી શી કમ્સ ટુ ગેટ ધ સિગ્નેચર ડન આ ડિપ્રેશનમાં છે ઊભો છે ટેરેસમાં અને પેલી છોકરી સહી કરાવે છે અને પેલો કે બધા ચેક પર સહી કરાવી લે હું કૂદી જાઉં એટલે પેલી છોકરી કે છે કે એટલું બધું શું દુઃખ છે આવા મોટા મહેલમાં રહે છે આટલી ગાડીઓ ફેરવે છે આટલા લોકો તારી આગળ પાછળ ફરે છે તને દુઃખ શું છે તને ખબર છે દુઃખ શું છે દુનિયામાં ચાલ તમે બતાવો લોકો ક્યાં રહે છે એને ઇંગ્લેન્ડ ની ગલીઓમાં લઈ જાય છે અને બતાવે છે કે એક નાનકડા રૂમમાં કેટલા લોકો એક સાથે રહે છે જો હું મારા ચાર ભાઈ બહેન માટે કમાઉં છું મને લગ્ન કરવાનો ટાઈમ નથી પ્રેમમાં પડવાની મારી પાસે જગ્યા નથી અને ત્યારે એ છોકરો એને કહે છે પણ આવું થયું હું નિરાશ થઈ ગયો બીજા લોકો એવું કહી દીધું કે હું તો પેઇન્ટિંગ કરી શકું એમ જ નથી પણ મારું તો ડ્રીમ છે પેઇન્ટર થવાનું અને અહીંયા વાર્તા બદલાય છે એ ઓગણીસ વર્ષની છોકરી એને કહે છે કે મારું પણ ડ્રીમ છે એક્ટર થવાનું પણ એ રસ્તા ઉપર જવા જતા જતા બીજા જેટલા હર્ડલ આવે એમાંથી પસાર તો થવું જ પડે એ લોકોએ સર્ટિફિકેટ આપ્યું કે તું પેઇન્ટિંગ કરી શકે એમ નથી અને તે સ્વીકારી લીધું એ તારી મોટામાં મોટી ભૂલ કોઈ આવીને તને કહી જાય કે તું નહીં કરી શકે એન્ડ યુ એક્સેપ્ટ ઇટ ધેટ મીન્સ યુ હેવ લોસ ધ બેટલ બિફોર ફાઇટિંગ હું આ નોકરી કરી રહી છું સાંજે સાત વાગે એક્ટિંગના ક્લાસમાં જાઉં છું અગિયાર વાગે ઘરે પહોંચું છું અને સવારે જો હું નવ વાગે નથી પહોંચતી તો તારી મા અડધો પગાર કાપી લે છે તેમ છતાં હું આ કરી રહી છું કારણ કે મારે એક્ટિંગ કરવી છે એન્ડ ધ હાઉ અ અંડરફુલ એક્ટર એન્ડ વેરી પોપ્યુલર એન્ડ વેન દે મીટ ધીસ મેન હેઝ બીકમ અ બિઝનેસ મેન એન્ડ ગીવન અબાઉટ ગીવન અપ હિઝ પેઇન્ટિંગ એન્ડ હાઉ શી અગેન બ્રિંગ ઇમ ટુ પેઇન્ટિંગની આ કથા છે વુમન ઓફ સબસ્ટન્સ કોણ જે હરાવે છે તે કે જે જીતાડે છે તે સ્ટોરી ઇઝ ઓલ અબાઉટ વોટ ઇઝ અ વુમન ઓફ સબસ્ટન્સ પાવર ગેમ છે આ કેટલા બધા મા બાપને હું ઓળખું છું કે બાળકોને જજ બનાવે બાર તેર વર્ષના જો તારા પપ્પા કેવું કરે છે નહી તો પપ્પા કે તારી મામા અક્કલ નથી જો फरज नहीं उपाड़ती तब जो साम सामे एक बीजा ने रिस्पेक्ट नहीं करता तो तरू बा रिस्पेक्ट नहीं करे टेक इट और लीव इट एटलीस्ट इन फ्रंट ऑफ योर चाइल्ड डोंट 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 डिसरिस्पेक्ट डोट अदर